મહત્વના સમાચાર morbi થી. મોરબી અર્બન હેલ્થ સેન્ટરમાં દારૂના નશામાં યુવક ઘૂસ્યો હોવાની ઘટના સામે આવી છે. દારૂના નશામાં સ્ટાફ સાથે યુવકની બોલાચાલીનો વીડિયો પણ વાયરલ થવા પામ્યો છે. બનાવ અંગે હેલ્થ સેન્ટરના સ્ટાફ દ્વારા એકસો એક્યાસીની ટીમને જાણ પણ કરવામાં આવી હતી, ત્યારે બી ડિવિઝન પોલીસે તાત્કાલિક આ શખ્સની અટકાયત કરી હતી. જો કે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. મહત્વનું છે કે મોરબી અર્બન હેલ્થ સેન્ટરમાં દારૂના નશામાં એક યુવક ઘૂસી જવા પામ્યો હતો. દારૂના નશામાં સ્ટાફ સાથે યુવકે બોલાચાલી કરતો હતો, તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો હતો. ત્યારે ઘટનાના બનાવ અંગેની જાણ હેલ્થ સેન્ટરના સ્ટાફ દ્વારા એકસો એક્યાસીની ટીમને કરવામાં આવી હતી, ત્યારે બી ડિવિઝન પોલીસે તાત્કાલિક આ શખ્સની અટકાયત કરી હતી, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ ફરિયાદ નોંધાઈ નથી તેવું સામે આવી રહ્યું છે.